ડીસામાં ભર ઉનાળે મંગલપાર્ક સોસાયટીના રહીશો પાણીને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સોસાયટીના રહીશોએ ચીફ ઓફિસરને લેખિતમાં કરી રજૂઆત. ચીફ ઓફિસરે પાણીની સમસ્યાને દૂર કરવા બે દિવસની આપી ખાતરી. ડીસા મંગલપાર્ક સોસાયટીના રહીશો પીવાના પાણીના પોકારોને લઈને નગરપાલિકામાં ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરાઈ. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ બે દિવસની હીટવેવની આગાહી આપવામાં આવી છે, જેના પગલે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા લોકોને સાવચેતી રાખવી તેમજ અધિકારીઓને પણ ખડેપગે રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જ્યારે ઉનાળાની ઋતુ પીવાના પાણીનો વધુ ઉપયોગ કરવા માટે પણ તબીબો જણાવી રહ્યા છે, ત્યારે વોર્ડ નંગ સાતના મંગલપાર્ક સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પાણીના ધાંધિયા હોવા છતાં પાણીદાર નેતાઓનું પેટનું પાણી હાલતું નથી. જ્યારે વોર્ડ નંગ બેના નેમિનાથ સોસાયટીમાં પણ છેલ્લા કેટલાય દિવસોથી પાણીના મુદ્દે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં પીવાનું પાણી આવતું ન હોય તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી વિના સ્થાનિકો પોકારો પાડી રહ્યા છે, છતાં કુંભકર્ણ નિંદ્રામાં પોઢી રહેલા પાલિકા પ્રમુખ સહિત એન્જિનિયર દ્વારા કોઈ વ્યવસ્થા ઊભી ન કરાતા આજરોજ વોર્ડ નંગ સાતના મંગલપાર્ક સોસાયટીના રહીશો આજે ધંધો રોજગાર છોડીને મોટી સંખ્યામાં એકત્રિત થઈ પાલિકા કચેરી ખાતે ચૂંટાયેલા સભ્યો કે પાલિકા પ્રમુખ પર વિશ્વાસ ન રાખીને સીધા જ ચીફ ઓફિસર સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સોસાયટીના રહીશોની રજૂઆત ધ્યાને લેવામાં આવી હતી અને બે દિવસમાં પાણી પૂરું પાડવાની ખાતરી આપી, સાથે વોર્ડ નંગ સાતમાં પાણીનો બોર બનાવી પાણીની સમસ્યાને કાયમી દૂર કરવાની ખાતરી આપી હતી. જેના પગલે વોર્ડ નંગ સાતના મંગલપાર્ક સોસાયટીના રહીશોએ ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ પર વિશ્વાસ મૂકી પરત ફર્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું છે, પારદર્શક વહીવટની વાતો કરતા નેતાઓ વોર્ડ નંગ સાતના ચૂંટાયેલા સભ્યો મંગલપાર્ક સોસાયટીના રહીશો માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આગળ આવે છે. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.
ભૂપતભાઈ પુરોહિત, મંગળ પાર્ક, વિશ્વકર્મા મંદિર પાસે, વોર્ડ નંબર સાત. આજે અમે અમારી મંગળ પાર્ક સોસાયટીના બધા જ રહીશો પાણીની સમસ્યા જે છેલ્લા એક વર્ષથી અમે સમસ્યાથી ખૂબ ત્રાસિત છીએ, એના માટે આજે ચીફ ઓફિસરશ્રીને મળ્યા અને એમને અમારી બધી રજૂઆત કરી. બધા સોસાયટીના રહીશો સાથે મળી અને ચીફ ઓફિસરશ્રીએ બે દિવસમાં ટેમ્પરરી અમારી જે સમસ્યા છે એનું સમાધાન કરવાનું અને લાંબા ગાળાની યોજના માટે બોર બનાવી આપવાનું અમને આશ્વાસન આપ્યું છે. બે દિવસ સુધી અમારી સમસ્યા હલ થઈ જશે એવા પ્રકારનું અમને અધિકારીશ્રીએ માહિતી આપી છે.